હવે જુઓ, જે ભાઈઓ જે છે એમને શિક્ષા આપવામાં આવે છે.
સ્વસ્તિ જલમાદાય. એક ચમચી પાણી પ્રતિદાતૌ ચારસ્ય શાંતા સંયતત. બહેનોને હાથ નાડી આપવાનો.
આસન આપ્યું અને હવે ચંદન હથેળીમાં મૂકી અને પછી પાણી પડવા દો, સોપારી પર હથેળીમાં લઈ. એટલે પિતૃદેવતાનું ચંદન દ્વારા આપણે પૂજન કરી રહ્યા છીએ. સત્યોનુગાહ વિશ્વે દેવાહ માતૃકાહ ઇદં સંધાત્ય સ્વાહા સંપ્રિયન્તામ વૃદ્ધિઃ ગોત્રાહ
સ્વસ્તિ નો.
માતર માતા પરાઃ સપત્નીકાઃ નમસ્કાઃ ઇદં સંધાત્ય સ્વાહા સંપ્રિયન્તામ વૃદ્ધિઃ યોજન નિષ્ક્રિય
નવચંડીનું આયોજન છે,
રાજા સર્વન્યસ્માદુચ્યત.
જાગૃતિ ભરતકુમાર વ્યાસ છે. અમારી જગદીશ સોસાયટી છવ્વીસ મકાન છે અહીંયા, અને ઘણા સમયથી માતાજીની ઈચ્છા હતી કે કંઈ અહીંયા સોસાયટીની અંદર કંઈક સારું થાય, કંઈક યજ્ઞ થાય, હોમ હવન થાય, એ ખૂબ જરૂરી હતું.
બંગલા.
બહુ વિચાર કર્યા પછી એકદમથી જ નક્કી કર્યું અને સોસાયટીમાં લોકોના બધાના ખૂબ સાથ સહકાર મને મળ્યો અને એના થકી આપણે એક આયોજન કર્યું કે અહીંયા અસુરી શક્તિઓનો નાશ થાય, આજુબાજુનું વાતાવરણ શુદ્ધ થાય, પવિત્ર થાય અને દેવી શક્તિનું આગમન થાય. અને ખાસ કરીને આ મહિનાની અંદર જે દેવી શક્તિનું આગમન થશે એ જે અનુભવશે એના માટે બહુ અલૌકિક છે અને બહુ સારું રહેશે દરેક માટે, અને વિશ્વ કલ્યાણ, લોક કલ્યાણ એના માટે થઈ સુખ શાંતિ પ્રાપ્ત થાય દરેકને અને દરેકને કોઈક શક્તિ પ્રાપ્ત થાય એવા હું મારા અંતરથી બધાને હું આશીષ આપું છું કે દરેક બધાએ મને સહકાર આપ્યો છે અને મારા ગુરુદેવની કૃપા છે.
આમ તો આમ તો કહેવાય છે કે આદ્યશક્તિની આરાધના અને ઉપાસના તો અનેક સ્વરૂપે થાય છે, પરંતુ એમાં પણ જે નવચંડી યજ્ઞ થતો હોય તો આદ્યશક્તિ સાક્ષાત કોઈ પણ સ્વરૂપે હાજર હોય છે.
આદ્યશક્તિ એ તો કુદરતી છે, જે અનુભવ કરી શકે છે એ આખું અલગ છે અને લગભગ હોય જ છે, દરેકના અંદર વાસ કરે છે માં, પણ શક્તિ એને પ્રાપ્ત કરવી કઈ રીતે કરવી તો તમારી અંદર જ છે, અંદર બેઠી છે, પણ એ તમારા અંદર આંખ બંધ કરીને ઝાંખો તો અંદર તમારી શક્તિ બેઠેલી છે, એને ખાલી જાગૃત કરવાની જરૂર છે બસ. બાકી તો એ પણ એ ગુરુજીના એક આશીર્વાદ હોય અને માતાજીની પ્રેરણા અને ગુરુજીના આશીર્વાદ મળે તો જ આ વસ્તુ શક્ય બને છે. બાકી તો એમને એમ તો સામાન્ય માણસ તો જે કોઈ જોઈ નથી શકતા, એને હું પ્રાર્થના કરીશ કે બધા અંદર જરૂરથી તમે આંખો બંધ કરીને અંદર જાઓ અને માતાજીના આશીષ મેળવો.
આપનું નામ અને પરિચય આપજો.
શાસ્ત્રી પંકજકુમાર રમણલાલ ભટ્ટ, નડિયાદ. કર્મકાંડ, જ્યોતિષ, પુરાણ વિશે જાણકારી દરેક રીતે.
શું કહેશો, નવચંડી યજ્ઞનું આયોજન થયું છે, આ ખાસ કરીને એનો હેતુ શું છે?
નવચંડી યજ્ઞનું આયોજન એ જગદીશ સોસાયટીમાં અમદાવાદની અંદર અત્યારે ચાલી જ રહ્યું છે અને થઈ રહ્યું છે. આ યજ્ઞનું આયોજન એવું છે કે આમાં કેવળ જગદીશ સોસાયટીનું કલ્યાણ થાય એ તો છે જ, સાથે સાથે આખા વિશ્વનું કલ્યાણ થાય, જ્યાં સનાતન ધર્મી રહે છે દરેકનું દરેક રીતે કલ્યાણ થાય એ ભાવનાથી આ ભરતભાઈ અને જાગૃતબેનના નેજા હેઠળ બધા યજમાનો દ્વારા આ નવચંડી યજ્ઞનું આયોજન થયેલું છે, જેથી વિશ્વ વિશ્વ શાંતિ એ આપણે દરેકને સનાતન ધર્મને પ્રાપ્ત થાય.
કેટલા યજમાનોએ ભાગ લીધો છે અને નવચંડી યજ્ઞનું મહત્વ શું છે?
આ નવચંડી યજ્ઞની અંદર લગભગ મારા ખ્યાલ મુજબ દસ એક નવ બ્રાહ્મણોએ, નવ યજમાનોએ ભાગ લીધેલો છે. અને નવચંડી યજ્ઞનો હેતુ એક જ છે કે માતાજીનું મેઇન સ્વરૂપ જે છે, જેને આપણે આદિશક્તિ તરીકે ઓળખીએ છીએ, જય આદ્યાશક્તિ, આપણે આરતીમાં પણ બોલીએ છીએ જય આદ્યાશક્તિ, જે આદિશક્તિ છે, અનાદિશક્તિ છે. જ્યારે આ સૃષ્ટિ ન હતી ત્યારે પણ તે હતી તે શક્તિ, જ્યારે આ સૃષ્ટિ છે ત્યારે પણ તે છે તે શક્તિ, અને જ્યારે આ સૃષ્ટિનો લય થઈ જશે ત્યારે પણ તે રહેવાની તે શક્તિમાં આદ્યાશક્તિ, જય આદ્યાશક્તિ. એ મા જગદંબાના ત્રણ સ્વરૂપો મુખ્ય છે, ત્રણ ગુણના ત્રણ સ્વરૂપો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, મહાલક્ષ્મી, મહાકાલી અને મહાસરસ્વતી. આ ત્રણ ગુણના ત્રણ સ્વરૂપો. એમ મહાકાલીના પણ ત્રણ ગુણના ત્રણ સ્વરૂપો છે, સત્વગુણ મહાકાલી, રજોગુણ મહાકાલી, તમોગુણ મહાકાલી. એ પ્રમાણે મહાલક્ષ્મીના પણ ત્રણ સ્વરૂપો, સત્વ, રજ અને તમ. મહાસરસ્વતીના પણ ત્રણ સ્વરૂપો, સત્વ, રજ અને તમ. ત્રણને ત્રણ ગુણ્યા ત્રણ તારી નવ, એ નવ દુર્ગાનું સ્વરૂપ થયું. આજે મહામહિનાની નવરાત્રિની અંદર નવ દુર્ગાને ઉદ્દેશી આ યજ્ઞનું આયોજન કરેલું છે, જેનાથી સમગ્ર સનાતન ધર્મીઓને એક નવી શક્તિ પ્રાપ્ત થાય અને નવી શક્તિ દ્વારા જે કોઈ જે કાર્યમાં આગળ વધે એમાં મા જગદંબા એમને શક્તિ આપે અને દરેક તે જીવનમાં આગળ વધે એ હેતુથી અહીંયા આગળ જગદીશ સોસાયટીમાં નવચંડી યજ્ઞનું આયોજન એ ખૂબ પ્રેમથી કરવામાં આવેલું છે.
ખાસ કરીને માધ્ય નવરાત્રિ એટલે કે ગુપ્ત નવરાત્રિની શરૂઆત પણ ગઈકાલથી થઈ છે, એનું પણ મહત્વ વિશેષ હોય છે.
હાજી, આ ગુપ્ત નવરાત્રિ એટલે આમાં એવું છે કે માતાજીના આમ તો વર્ષની અંદર પાંચ નવરાત્રિ આવે, એમાં ચૈત્રમાં આવે, આસુમાં આવે, અષાઢમાં આવે, મહા મહિનામાં આવે અને પાંચમી નવરાત્રિ એ પોષ મહિનામાં આવે, જેને શાકંભરી નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે. આ ગુપ્ત નવરાત્રિ એટલે શું કે ગુપ્ત નવરાત્રિ આમ તો નવરાત્રિમાં દરેક નવરાત્રિની અંદર જે ઉપાસના કરવામાં આવે એ બધી ગુપ્ત જ હોતી હોય છે. એ ઉપાસના જેમ કે જમણો હાથ કામ કરે ડાબા હાથને ખબર પડી દેવી જોઈએ નહીં, એ હેતુથી આ ગુપ્ત નવરાત્રિમાં ધર્મ, આપણા ધર્મની અંદર ગુપ્ત નવરાત્રિ એટલા માટે કહે કે જે કોઈ આપણે ધર્મ કાર્ય કરીએ, જે કોઈ ઉપાસના માની કરીએ, એ બધી કોઈને કહેવાની જરૂર હોતી નથી. એને ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. એનાથી મા પ્રસન્ન થાય અને આપણે કશી માગવાની પણ જરૂર મા પાસે રહેતી નથી. એને ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે.
નામને પરિચય આપો.
હા, મારું નામ ભરતકુમાર વ્યાસ. ઘણા સમયથી આ જગદીશ સોસાયટીમાં અમે રહીએ છીએ અને એવી ઈચ્છા હતી કે માતાજીનો નવચંડી યજ્ઞનું આયોજન થાય. હવે માતાજીની પરમ કૃપાથી અને અમારા બેરણાવાળા મહેન્દ્રભાઈ ઉપાધ્યાય ગુરુજીની પરમ કૃપાથી, એમના આશીર્વાદ થકી એક સુંદર આજના દિવસે આ આયોજન કર્યું છે, જેના મુખ્ય યજમાન તરીકે અમે યોગેશભાઈની નિમણૂક કરી અને અમને ખૂબ જ આનંદ છે કે બહુ શ્રદ્ધા ભક્તિપૂર્વક જે કર્મ કાર્ય ચાલી રહ્યું છે અને આ કર્મ કાર્યથી એવું લાગે છે કે હવે આ જગદીશ સોસાયટી અને માતાજીની કૃપા એમના ઉપર બની રહેશે અને વિશ્વ શાંતિ અર્થે અને સમગ્ર લોકો સુખી થાય એવી એવી એક ભાવના સાથે અમે આગળ વધી રહ્યા છે. માતાજી સતત આવી પ્રેરણા આપે, અમને શક્તિ આપે એવા ભાવ સાથે ફરીથી કદાચ આ વસ્તુ થાય તો અમને બહુ આનંદ થશે. જય માતાજી.
ખાસ કરીને માધ્ય નવરાત્રિ ચાલી રહી છે, એટલે કે ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે અને વિશેષ આપણે નવચંડી જગ્યા શા માટે?
હા, ખાસ ખાસ કરીને આજનો આજનો હા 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 આજ અત્યારે ખાસ કરીને માધ્ય નવરાત્રિ અને આજનો રવિવારનો માતાજીનો શુભ દિવસ અમે પસંદ કર્યો છે, જે શાસ્ત્રીજીની આજ્ઞા પ્રમાણે એમણે આજનો દિવસ કાઢ્યો છે. અને આ નવરાત્રિનું નવરાત્રિમાં આ નવચંડી યજ્ઞનું મહત્ત્વ ખૂબ છે, જ્યાં આપણે માતાજી સાક્ષાત હાજર હોય છે, જેમની શક્તિઓ અમે અનુ આપણે અનુભવી શકીએ આ નવરાત્રિ દરમિયાન. તો એવું થયું કે આ નવરાત્રિમાં જ આપણે આનો લાભ લઈએ, એટલે શાસ્ત્રીજીની આજ્ઞા અને અનુભવના આધારે અમે આજનો દિવસ પસંદ કરી અને નવચંડી યજ્ઞનું આયોજન કર્યું, આ માતાજીના દિવસોનો લાભ.